જો આ છે મંદિર ને અંદર દ્વારકાધીશના દર્શન કર્યા આપણે બધાએ. કૃષ્ણ મંદિરના દર્શન કર્યા. વૃંદાવન, ગોકુળ, મથુરા, જન્મભૂમિથી લઈને રાસલીલા સુધીના બધા મંદિરના દર્શન કર્યા. જો આ બ્લોગ તમને જોવાની મજા આવે તો લાઈક, શેર. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, તો અત્યારે આપણે આવી ગયા છીએ દ્વારકામાં. તો ચલો તમને મંદિરે દર્શન કરાવું. તો જો ફ્રેન્ડ, આ છે દ્વારકાનો ગેટ ને આગળ છે મંદિર. તો આપણે અહીંથી જવાનું છે આગળ. ફ્રેન્ડ, બાકી દ્વારકામાં સવાર સવારનું વાતાવરણ બાકી એક નંબર છે ને. જો અહીંયા નદી છે ગોમતીજી, તો એ ચાલુ થઈ ગઈ છે ને આગળ છે મંદિર, આપણે ત્યાં જવાનું છે. તો જો આપણે જઈએ. અત્યારે વાગ્યા છે સવારના 7 થવા આવ્યા. ફ્રેન્ડ, જો આ મંદિર દેખાય છે સફેદ કલરની ધજાવાળું ને જો આ ગોમતીજી, આ દ્વારકાનો પુલ. તો આપણે અત્યારે જઈએ છીએ મંદિર તરફ. ફ્રેન્ડ, આપણે આ ધીમે ધીમે આવી ગયા છીએ મંદિર પાસે. હજી તો આઘું છે. તો આપણે અત્યારે આ બધા જો સવાર સવારમાં દર્શન કરવા માટે જાય છે, તો આપણે જઈએ. જો ઓલો ઝૂલતો પુલ દેખાય. અને ચાલો આગળ જઈને બતાવું તમને. અંદર તો કે ફોન અલાઉડ નથી એટલે નહીં શૂટિંગ થાય. ફ્રેન્ડ, આ ગોમતીનો કાંઠો આવી ગયો છે. જો આમાં બધી બોટ પડી છે ને જો આ દ્વારકાધીશનું મંદિર સવાર સવારમાં બાકી જોરદાર લાગે છે ને જો આ વ્યૂ તમે જો, બાકી એક નંબર છે. ફ્રેન્ડ, જો આ છે ગોમતીનો ઘાટ, તમે જોઈ શકો. અત્યારમાં ઘણા લોકો સ્નાન કરે છે અને જો અહીંયા ઊંટ ને બધું છે. અને જો આ દ્વારકાધીશ ટેમ્પલ તમે જોઈ શકો. તો આપણે અહીંયા જવાનું છે દર્શન કરવા માટે. તો આ બધા લોકોએ સ્નાન કરી લીધું છે. તો હવે આપણે અહીંથી જવાનું છે દર્શન કરવા માટે. દ્વારકાધીશ ટેમ્પલ પાસે આવી ગયા છીએ અને અહીંથી જવાનું છે ઉપર દર્શન કરવા માટે. તો ચાલો આપણે જઈએ દર્શન કરવા માટે. તો બોલો જય દ્વારકાધીશ. ફ્રેન્ડ, જો આપણે દર્શન કરીએ એવા છે, તો અલાઉડ નથી. જો અહીંયા આપણે વિડીયો શૂટિંગ કરીએ. અત્યારમાં જો ઘણી પબ્લિક બધી દર્શન કરે છે ને આપણે ત્યાં ફોન જમા કરી દીધો. તો જો આ છે મંદિર ને અંદર દ્વારકાધીશના દર્શન કર્યા આપણે બધાએ. કૃષ્ણ મંદિરના દર્શન કર્યા. વૃંદાવન, ગોકુળ, મથુરા, જન્મભૂમિથી લઈને રાસલીલા સુધીના બધા મંદિરના દર્શન કર્યા. જો આ બ્લોગ તમને જોવાની મજા આવે તો લાઈક, શેર. દર્શન કરીને અહીંથી બહાર નીકળવાનું છે. તો તમને જો ઝૂલતો પુલને એ બધું દેખાડ્યું, તે જગ્યાએ પાછું જવાનું છે આપણી બસે. અને હવે આપણે સીધું ઘરે જવાનું છે. અહીંથી દર્શન કરીને હવે બપોરે નીકળવાનું છે. ગોમતી ઘાટ છે અને સવાર સવારમાં નજારો તમે જો, બાકી જોરદાર આવે હો દ્વારકાથી. અને અત્યારે જો બધા ફોટોશૂટ કરે છે અને આમ બધા મંદિરે દર્શન કર્યા. તો આ જો અહીંથી બોટિંગ કરીને ઓલી સાઈડ જવું હોય તો એની છે. અને આ ગોમતી ઘાટ છે. અહીંથી નજારો તમે જો, બાકી એક નંબર આવે. જો ફ્રેન્ડ, તમને આ વિડીયો જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
અત્યારે બોટિંગ હાલે છે ગોમતી ઘાટમાં. ઓલી સાઈડ બધા પબ્લિક જાય છે. અત્યારમાં ઝૂલતો પુલ બંધ છે એટલા માટે, નકર આ પુલની ઉપરથી જાય બધા ઓલી સાઈડ. ઓલી સાઈડનો વ્યૂ બાકી જોરદાર છે. પાણી હાવ સાફ છે એટલે બધી માછલીઓ દેખાય છે જો પાણીમાં તરે. અને જો આ દ્વારકાધીશ મંદિર, નજારો જોરદાર છે અને પાણી જો હાવ ચોખ્ખું છે એટલે માછલીઓ દેખાય છે આની અંદર. જો આ મોટી અને આમ જો નજારો તમે વ્યૂ જોવો, બાકી એક નંબર છે. અને અહીંથી ખાલી તમે વ્યૂ જોવો. આવી ગયા છે રૂક્ષ્મણીજીના મંદિરે. તો હવે આ છેલ્લું મંદિર છે, તો આપણે હવે અહીં દર્શન કરી આવી. જો તમે અહીંથી જોવો નજારો બાકી જોરદાર છે. તો હાલો દર્શન કરી આવી. જો અહીંથી ઉપર જવાનું છે. આપણે દ્વારકાથી સીધા અહીંયા આવી ગયા છીએ. આ બધા દર્શન કરીને નીચે આવે છે ને ઘણા જાય છે. તો આ છે ફ્રેન્ડ મંદિર. આ ઘણું જૂનું મંદિર માનવામાં આવે છે. તો આપણે અહીંયા ચંપલ ઉતારી દીધા છે. હવે અહીંથી જવાનું છે ઉપર. તો જો ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ અહીંયા દર્શન કરવા માટે. તો ફ્રેન્ડ, રૂકમણી માતાજીનું મંદિર તો બંધ લાગે છે, તો આપણે બહારથી દર્શન પાડી લીધા. મંદિર તો બંધ છે, હવે પાછું આપણે દર્શન કરીને જવાનું છે બસ. તો ફ્રેન્ડ, જો મંદિર તો બંધ હતું, તો હવે આપણે દર્શન કરી લીધા છે બહારથી અને હવે પાછું આપણે જવાનું ઘરે. તો મળશું કોલેજના બાય બાય.
મંદિર બંધ છે,
હા, બંધ છે.